રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય. મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બે.
તમે જે વિડીયો જોયો એ વ્યક્તિનું નામ છે હાર્દિકસિંહ જાડેજા, જે ચર્ચામાં છે ગોંડલમાં થયેલા ફાયરિંગ બાદ. જી હા, 24 જુલાઈની રાત્રે ગોંડલના રીબડા પાસે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. જો કે આ મામલામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે હાર્દિકસિંહ જાડેજા નામના Instagram એકાઉન્ટ પર અંદાજે અલગ અલગ 4 સ્ટોરી મૂકીને હાર્દિકસિંહ જાડેજાએ પોતે જ ફાયરિંગ કર્યું હોવાનો દાવો કર્યો. આ વિડીયોમાં હાર્દિકસિંહ જાડેજા રાજદીપસિંહને ખુલ્લી ધમકી આપતા જોવા મળે છે. વાયરલ થયેલા વિડીયોમાં તે બેફામ વાણી વર્તન કરતા પણ જોવા મળે છે, જેના બાદ મામલો વધુ ગંભીર બન્યો છે. પોલીસ દ્વારા આરોપીને શોધવા ચક્રો ગતિમાન છે, પરંતુ આ સમગ્ર મામલામાં આખરે આ હાર્દિકસિંહ જાડેજા કોણ છે તે વાતે ચર્ચા જગાવી છે. તો આ વિડીયોમાં આપણે એ મુદ્દે જ વાત કરીશું. આપને જણાવી દઈએ કે હાર્દિકસિંહનું આખું નામ હાર્દિકસિંહ હરદેવસિંહ જાડેજા છે. ઉંમર છે માત્ર 23 વર્ષ, પરંતુ આટલી નાની ઉંમરમાં જ ગુનાઓ 23 જેટલા નોંધાઈ ચૂક્યા છે તેમના વિરુદ્ધ. હાલમાં આ હાર્દિકસિંહ 2022ના અમીન માર્ગ પરના મર્ડરના આરોપી છે અને પેરોલ જમ્પ પર 15 મહિનાથી ફરાર છે. માત્ર 4000 રૂપિયાની લેતી દેતીના કેસમાં મૌલિક ઉર્ફે ભોલા નામના યુવકની હત્યા કર્યાનો તેના પર આરોપ છે. 23 વર્ષીય હાર્દિકસિંહ જાડેજા ખૂબ જ નાની ઉંમરથી કુખ્યાત છે એવું કહી શકાય, કારણ કે 15 વર્ષની ઉંમરે જ તે બાળ આરોપી તરીકે કુખ્યાત હતા. જે પ્રકારે વિગતો સામે આવી રહી છે તે મુજબ નાનપણથી જ તેમને ડોન બનવાના સપના રહ્યા અને મળતી માહિતી મુજબ ગુજરાતની એક પણ બાળ જેલ આ કુખ્યાત ગુનેગારને સાચવવાની ના પાડતી હોવાનું સામે આવ્યું છે. હાર્દિકસિંહ જાડેજાએ પોતાના Instagram પર 20 જૂનના છેલ્લી પોસ્ટ કરવામાં આવી છે. આ પોસ્ટમાં જે લોકેશન તેમના દ્વારા મૂકવામાં આવ્યું છે તે મુઝફ્ફરનગર ક્રાઇમ સિટી લખેલું છે. જોકે આપને જણાવી દઈએ કે Instagram પર તમે કોઈ પણ લોકેશન મૂકી શકો છો, માટે અમે તેની કોઈ પુષ્ટિ નથી કરતા. આ બધાની વચ્ચે હાલ તો ગોંડલ રીબડા ફાયરિંગની આ ઘટનામાં હાર્દિકસિંહ જાડેજા ચર્ચિત નામ બન્યું છે. ગોંડલ સહિત જિલ્લાભરની પોલીસ અત્યારે હાર્દિકસિંહની શોધખોળ કરી રહી છે. હાર્દિકસિંહે રાજદીપસિંહ સાથે જૂની અદાવતની વાત કરી છે, ત્યારે હાર્દિકસિંહની ધરપકડ બાદ માલુમ પડશે કે રાજદીપસિંહ સાથે શું જૂની અદાવત છે. આગામી સમયમાં આ સમગ્ર કેસમાં શું નવો વળાંક આવે છે તે જોવું રહેશે. આ આખા મામલે આપનું શું માનવું છે, આપનો અભિપ્રાય શું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.